ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું જ છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
શિક્ષકોને શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિષય બધા છોડો ને, જ્યાં જરૂર છે ત્યાં બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા છે?
કેમ? મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી દે.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં એવું એવું તો મેં મોતી
અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાળ બોલ્યો, મોતી અમા એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ નીકળશે.
હા હા, એટલે મામા મામા મેં એવું કહું છું, ખોટી ખોટી
અમે તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, એક મિનિટ.
ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના ઉભું કરાય ને, માહોલ ના ડોળાવાય ને.
દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, એ મેં મૂક્યું ને, કહું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાઈ.
નામ નામ
દોડી નહીં
ના ના, અવાય અવાય અવાય.
આક્ષેપ કર્યો છે, ખુલાસો
દોડી નહીં આવી જવાનું,
ના ના,
કેમ નહીં કરો? આક્ષેપ કરેલો છે તમે.
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો તમે?
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છે મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને રોકવા.
ના ના, હુમલો કરવા માટે આવ્યા છે.
તમને તમને બધા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છે.
હુમલો કરવાની વાતો કરો છો,
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને
નાખો છો પછી.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે, દર
ના, તમને ટેવ પડી ગઈ. ગઈ નહીં, નહીં
સાહેબ, જાહેર
વખતે ચૈતર વસાવા
નહીં નહીં.
જીવનમાં આપણે જોડાયેલા છે.
દેખાય છે.
જાહેર
ખોટો અન્યાય, કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તો અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
અહીંયા સંસદ સભ્ય છું મેં. હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
હા,
તમારો જેટલો અધિકાર છે
અમે બી બધા આગેવાન છે, મારો વિસ્તાર છે.
તમારે સમજવું જોઈએ.
બધાએ
ચૈતરભાઈ,
દર
કામ કરવાનું છે,
તમારો જેટલો અધિકાર છે
વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં.
અમારી જવાબદારી નહીં, અમારી કામ અમે બી
ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું
અરે ભાઈ, તમે એકલા નથી,
લોકપ્રતિનિધિ જ છે.
કયા લોકપ્રતિનિધિ છો
લોકપ્રતિનિધિ આપણે
કેમ અમે
તમે?
જવાબદારી છે એટલી જ એમની બી જવાબદારી.
બી ત્રણ વાર આ વિસ્તારની
લોકપ્રતિનિધિ છે હવે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
સેવા કરી છે. હા,
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
બાબા સેવા જેવી તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
એમની જવાબદારી એમની બી છે, મનસુખભાઈ ની જેટલી જવાબદારી છે એમની બી છે.
હા,
બધું બને છે.
શિક્ષક નથી તઈ, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી છે, છે એમ.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને તે તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં છે, નહીં
એમ એમની એમની ફરજ સાંસદની,
તમારે
તઈ લઈ લો ને ડેડિયાપાડામાં, નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી છે.
ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
તમારે તમે લોકો પ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારપુરમાં પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા રહો, ઉભા રહેજો બે બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
ભલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત, ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દોડ? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
હું આવું મારો મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકાર છે, તો દોડવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું, અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ, તું બંધ કર, બંધ કર.
રવા દે હોય, રવા દે ને તો બંધ કર, તારી બંધ કર દે.
દારૂ ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા વાળો છે.
બુટલેગર દારૂ
ગોપાલમાં તમારો અમે નહીં,
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે
ઉભા રહો.
તમારો સીએમ
ડેડિયાપાડાનો.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
પકડાયો છે. તું તું આંકડા વાળો, તું દારૂ વાળો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે,
તમારો સીએમ પકડાયો છે,
પકડાય
આ
એનું જઈને
મુખ્યમંત્રી
બુટલેગર નું મારે સાંભળવાનું?
ખુલાસો કર.
કેજરીવાલ
તમારો
આ દારૂ
પકડાયો,
કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
વેચવા વાળો,
જોડે ના કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવ, તેનો ખુલાસો કર.
આખું ગામ દારૂડિયાનું, આખું દારૂડિયાનું, આખું ડેડિયાપાડા પતાવી દીધું.
પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. બુટલેગર જોડે ના કર.
દારૂ વેચીને તમને દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાળો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
પૂછ, તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો,
તમે બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તું તારામાં તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા પેક પડાવ,
આખો તાલુકો જાણે કેટલા
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો,
તારામાં તારામાં
ભ્રષ્ટાચાર કર્યા છે. તારે
ડૂબી મરો.
તકડા પકડાવ,
કરોડોના બંગલા બનાવ્યા, અને પચાસ લાખની ગાડી લઈને ફરે.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી
તારામાં ત્રેવડ હોય તો
અરે તારા
મરો, ડૂબી.
પકડાવ. ચાલો ચાલો.
અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડ નો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. MLA છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો?
MLA હું હું સંસદ સભ્ય છું,
હા, આદિવાસી પ્રજાને
હપ્તા
હું
મૂરખ બનાવ્યો
ભરું છું, તારા જેવો
સંસદ સભ્ય છું,
અમારી પ્રજાને.
બુટલેગર નથી.
તું બુટલેગર,
હું સંસદ સભ્ય છું. આ
ડી ક્વોલિટી
તારો સીએમ
ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
હુમલો કરવા આવ્યા છો તમે.
જા જા તું જા.
તું એકલો ટોપી હતી, તું એકલો ટોપી છે,
ચાલો
છે.
આ બધા ટોપીઓ જ છે બેન ચોદો.
ચાલો, ખુલાસો કર ને, આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
આ ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે.
ચાલો, પાછો ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
આવો ને પાછો. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે. લો તાલો મારો. અમે પાંચસો લોકો છે.
પાંચસો જણા આવો ને, બેહીને વાત કરીએ ને.
આવો ને પાંચસો જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાંચ જ જણ.
તમે
ચાલો ચાલો
ચાલો.
એ મોકલે.
પેલા મારો બધા.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
પેલા મોકલો બધા. બધાને મોકલી આપો.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા તૈયાર છે, ચાલો ને.
આ મારવા આવ્યા તમે એમનો?
કોઈ મારવા નહીં આવ્યા,
આ રીતે કોઈ ના આવે.
કોઈ નથી મારવા આવ્યા.
આવું છે.
એવી રીતના કોઈ દોડી ના આવે તમારા જેવા.
તમે બોલાવ્યા, તમે બોલાવ્યા.
મને નથી બોલાયા.
મેસેજ મેસેજ કે તમે બોલાવ્યા?
મેં તમને નથી, મારા મારા
તમારા
મોબાઈલમાં મેસેજ છે, મોબાઈલમાં મેસેજ છે મોટો.
તાલુકાના સભ્યને નથી બોલાયા. મારા તાલુકાના સભ્યને બોલાયા છે.
તાલુકાના સભ્ય પબ્લિક થી ચૂંટાયેલા છે, દરેક પબ્લિક ને લાગે વળગે સાહેબ.
ચાલો, મારા તાલુકાના સભ્યને બોલાયા છે. નથી કોઈ લાગતું નથી.
કેમ ના લાગે વળગે?
નથી લાગતું.
સંજયભાઈ, કોણે કોણે પબ્લિક થી ચૂંટાયા કે એકલા જાતે મનસુખભાઈ ચૂંટા?
તે મત નથી આપ્યો હોય, તે મત નથી આપ્યો.
એ વાત કરે છે. મેં ના આપું ના આપું
અહીંયાથી કાઢો સાહેબ એ લોકોને, બરાબર?
મેં મારો મતનો અધિકાર સાહેબ, મને ખબર છે.
પકા
મને નહીં, તમે મારા મારો
ચલો
બરોબર બરોબર તમારા તમારા કને લિસ્ટ છે ને બધા જેટલા આંકડા જુગાર્યા ને બધાનું, તો હપ્તા ખાવ છે તમે કાં તો પોલીસને આપી દો લિસ્ટ.
ચાલો રાકેશભાઈ,
કોણે કોણે કીધું?
તમે હું ઇન્સ્ટાગ્રામ પર હજુ બી લાઈવ છે, વેરા માતાના મંદિરે બોલેલા. મેં તમારા પર આવેદન આપીને
જે હશે
ચાલો રાકેશભાઈ, ચાલો
જાહેર અપરાધમાં જવાબ માંગ્યો છે.
જે ફરિયાદ કરી છે એ હશે.
અરે ફરિયાદ નહીં સાહેબ, મારે મેં મેં આટલી નિમ્ન કક્ષાએ ના આવતું એક સાંસદને ફરિયાદ કરું મેં.
તારી ઓફિસમાં લિસ્ટ આવ્યું હતું. એ એ લિસ્ટ તારી ઓફિસમાં આવ્યું હતું. એ લિસ્ટ
હા,
ચાલો રાકેશભાઈ,
છે ને તારી
તમે છે ને સાહેબ રહેવા દો.
એ લિસ્ટ
હા, તમે છે ને ગામમાં નહીં આવ્યા. પેલી બિચારી વિધવા બેન, વિધવા બેન આવેદન આપવાની હતી તમને
અરે રાકેશ, સમજ.
તારી ઓફિસમાંથી
આવેદન.
રાકેશભાઈ ચાલો,
તારી ઓફિસમાંથી લિસ્ટ આવ્યું હતું.
એ જ કહું છું મેં,
તારી
રાકેશભાઈ,
મારી ઓફિસ માંથી એટલે જ કહું છું, લિસ્ટ આપો,
ઓફિસમાં તારી ઓફિસ તારી ઓફિસ
રાકેશભાઈ ચાલો ચાલો.
લિસ્ટ આપો, એમ લિસ્ટ લિસ્ટ આપો, ખબર પડે.
હવે એ લોકો નહીં આપે.
મેં તો હજુ બી તમારે તમને જે નામ આપતા હતા ને એના મોબાઈલ હમણાં બી ચેક કરો.
અરે કર કર.
તમને જે નામ આપેલા ને, મારું નામ પેલા રાઠોડ રાકેશ જોટવા હજુ બી એમના નંબર ચેક કરવું તો કરી લો.
રાકેશભાઈ એક મેડિકલ કોલેજ નહીં બની તમારાથી. આ બાજુ નીકળો તમે. ચાલો, એ લોકો રાકેશભાઈ, રાકેશભાઈ, એ તો માહોલ ઢોળાવા આવે, એમની થોડી તાકાત છે આપણા.
શંકરભાઈ ખોટું બોલતો હોય ને ગળું કાપી નાખો. એ વાત કરો ખોટું બોલો ને તો ગળું કાપી નાખજો.
ચાલો
હા, ખોટું બોલો ને તો ગળું કાપી નાખજો. બાકી એટલે બધાને છે ને બધાના મોબાઈલમાં હજુ બી આંકડા ધંધા ચાલે.
ચાલો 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 ચાલો.
બંધ કરાવ ને, તારામાં તાકાત હોય તો બંધ કરાવ.
પૂછી લો, પૂછી લો, પેલા ભોલાને પૂછી લો, હાથે જ છે બોલો.
બસ બસ, થઈ ગયું યાર, બસ થઈ યાર.
હા, હાથે જ બોલો છે, પૂછી લો.
એ ચાલો
અને મેં તમારા આજુબાજુ બંને ભાઈ બી છે ને મામા બી છે, પૂછી લો.
બંધ કરાવ.
મામા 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 બોલો.
ચાલો રાકેશભાઈ,
મેં
અરે
સમજો.
મેં મામા બોલો, મેં પૂછી લો. મેં જૂઠું બોલું તો ગળું કાપી નાખો એવું બોલો.
સમયની બી મર્યાદા હોય છે. બસ રે યાર,
મેં જૂઠું બોલું તો ગળું કાપી નાખજો મારું.
રાકેશભાઈ ચાલો.
ચાલો રાકેશભાઈ.
હું જાહેરમાં લખી નાખીશ.
ચાલો હવે કઈ નહીં, ચાલો.
આપણે જૂઠું ના બોલીએ, સાચું હોય તો જ બોલીએ.